હાલો સર, તમારી સબ્જી. એલા, પણ સ્પ્રે છાંટીને સબ્જીમાંથી પથ્થર શું કામ બનાવી નાખ્યા? આપણે હોટલમાં ખાવા આવ્યા અને ખિસ્સામાં એક રૂપિયો નથી. મફતમાં ખાવાનો જુગાડ કરવો પડે ને. ઓ વેઇટર, અહીંયા આવ. બોલો સર, શું લાવું? તું અમને સબ્જીની જગ્યાએ પથરા આપીને જતો રહ્યો. પથરા ખાશું તો અમારા દાંત તૂટી નહીં જાય? આવું કરો છો? હમણાં ફૂડ ડિપાર્ટમેન્ટને ફોન કરીને તમારી હોટલ બંધ કરાવી દઉં. ના ના સર, રહેવા દો, મને નોકરીમાંથી કાઢી મૂકશે. શું થયું ભાઈ, કેમ આજીજી કરે છે? આ લોકોને હું સબ્જી આપીને ગયો હતો અને આ લોકો કહે છે કે તું મને પથ્થર આપીને જતો રહ્યો. તું મને તારું રસોડું બતાવ, હમણાં હું બધું ચેક કરી લઉં છું. હવે તો કામમાંથી ગયા. આ સર, અમારા રસોડાને જોઈ લ્યો. અહીંયા તો કેમેરો છે, એ જ ચેક કરી લઉં. આમાં તો તું સબ્જી લઈને જ જાય છે. લાગે છે પેલા લોકોએ કંઈક ગડબડ કર્યું છે. પેલા આવે છે, કંઈ બોલતો નહીં. વેઇટર સબ્જી લઈને આવ્યો હતો તો પથ્થર કેમ બની ગયા? તમે કંઈક ગડબડ કર્યું લાગે છે. આ શેની બોટલ છે? આ બોટલમાં કંઈક કાળું લાગે છે. આના પર ચાટો. અહીંયા આવતો. અરે સર, મને રહેવા દ્યો, તમે આ શું કરી નાખ્યું? જોયું ને બીજાને ખોટા પડવાનું પરિણામ.